ગુરુકુળ વિદ્યાપીઠ ધમવણવાળા ગુજરાતી માધ્યમિક શાળા એટલે કે લાલ ગુરુકુળ પ્રાથમિક વિભાગમાં સંસ્થાના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજીના સાનિધ્યમાં આચાર્ય વિપુલભાઈ પટેલ નિરીક્ષણ હેઠળ બાળકોમાં ભારતીય સંસ્કૃતિનું સિંચન કરવા હેતુસર માતૃ પિતૃ પૂજન કરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળ વિદ્યાપીઠ ધર્મવાળા ગુજરાતી માધ્યમ શાળા લાલ ગુરુકુળ પ્રાથમિક વિભાગમાં સંસ્થાના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજીના સાનિધ્યમાં તેમજ આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલના નિરીક્ષણ હેઠળ બાળકોમાં ભારતીય સંસ્કૃતિનું સિંચન કરવાના હેતુસર માતૃ પિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. માતૃ પિતૃ પૂજન રાખવાનો કાર્યક્રમનો ઉદ્દેશ એ હતો કે બાળકોમાં માતા પિતા પ્રત્યે ઉમદા ભાવ ઊભો થાય અને સાચા અર્થમાં તેઓ ભારતીય સંસ્કૃતિ અને ઋષિ મુનિઓએ કરેલ સાંસ્કૃતિક વારસો સાચવી ભવિષ્યમાં આદર્શ નાગરિક બને. તે પ્રસંગે મોટી સંખ્યામાં વાલી મિત્રો તેમજ બાળકોએ હાજરી આપી પોતાની લાગણી વ્યક્ત કરી.
નમસ્તે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ, ગુરુદેવ ભવ. મિત્રો, દર વર્ષે ગુરુકુળના પાવન પટાંગણમાં માતૃપિતૃ પૂજનનો એક બહુ સુંદર કાર્યક્રમ રાખવામાં આવે છે. ગુરુકુળની અંદર જે શિક્ષણ આપવામાં આવે છે એની અંદર માતૃ પિતૃ ભક્તિ એ વિશેષ છે, કારણ કે માતા પિતા થકી આપણે આ સંસારમાં આવીએ છીએ અને માતા પિતા ગુરુ અને ગોવિંદ આ ચાર જે છે, આ ચાર એ પ્રત્યક્ષ દેવો છે. જે બાળક પોતાના માતા પિતાનો શ્રદ્ધા, ભક્તિ અને સેવા કરતા હોય છે એને ચતુર્વર્ગની પ્રાપ્તિ હોય છે. માટે મિત્રો, આપણી આ ભારતીય સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિમાં આપણે ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણ જે પરમ એ પરમાત્માના સાક્ષાત અવતાર હતા, તેઓ પણ માતા પિતા અને ગુરુની સેવા કર્યા છે. અને ભગવાન શ્રી રામચંદ્રજી રાજા હોવા છતાં પણ પિતાનું આદેશ પાલન કરીને 14 વર્ષ સુધી વનવાસમાં ઉઘાડા પગે ફર્યા છે. આ એની પિતૃભક્તિ છે અને માતૃભક્તિ છે, પિતૃભક્તિ છે. ભરત જ્યારે પોતાના ભાઈ ભરત જ્યારે ચિત્રકૂટ ગયા અને રામજીને અયોધ્યા લઈ આવવા માટે બહુ જ કોશિશ કરી, પ્રાર્થના કરી, છતાં પણ ભગવાન રામે કહ્યું કે બેટા ભાઈ ભરત, આપણે ગુરુ, આપણે પિતાનું જે વચન છે પાલન કરવું જોઈએ. જો હું અયોધ્યા આવી જાઉં તો પિતાનું વચન ખોટું પડશે અને એમના જે સદગત આત્મા છે, આ સદગત આત્માને દુઃખ થશે કે મારા પુત્રો મારા વચન પાલન કર્યું નથી. માટે ભગવાને આચરણ કરીને પોતાના જીવનમાં બતાવી ગયા છે અને તેથી આજે હજારો વર્ષોથી એની રામકથા ગવાય છે, એની કથા ગવાય છે અને આપણે એનું એક તો ભારતીય સંસ્કૃતિ છે એ રામાયણની સંસ્કૃતિ છે, રામજીની સંસ્કૃતિ છે, ભગવાન શ્રી કૃષ્ણની સંસ્કૃતિ છે, વશિષ્ઠની સંસ્કૃતિ છે. તો એ પરંપરા આપણે આ ગુરુકુળમાં પણ આપણે જાળવી રાખીએ છીએ. તો એને માટે આ કાર્યક્રમ છે. સૌને હાર્દિક શુભેચ્છા. અસ્તુ. નારાયણ. જય ગુરુદેવ.
Bureau report, Janadesh news, Surat.